જોઈ લો કે મહાશિવરાત્રી ચાલુ થઈ છે. સૌ પહેલા તો બધા મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને કોમેન્ટની અંદર એકવાર હર હર મહાદેવ લખી નાખજો. હવે મિત્રો, આ વિડીયો વાયરલ થયો છે જેની અંદર બે સાધુઓ છે અને બંને સાધુઓ મિત્રો બુલેટ ઉપર એન્ટ્રી મારી રહ્યા છે, બાઇક ઉપર એન્ટ્રી મારી છે. જી હા મિત્રો, તમે વિડીયો જુઓ. પહેલા તો કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખી નાખો અને તમને બધાને પણ મારા અને મારા પરિવાર તરફથી શિવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હવે કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખવાનું ભૂલતા નહીં, કારણ કે આવનારો વિડીયો જે આવશે એની અંદર લાઈવમાં તમારું નામ અને ગામ બોલવામાં આવશે. અને જો તમે કોઈ વિડીયો બનાવતા હોય, ક્રિએટર હોય અને વ્યૂ ના આવતા હોય તો તમારી ચેનલનું ફ્રીમાં પણ પ્રમોશન થઈ જશે, એ પણ આપણી ચેનલની અંદર, કારણ કે તમે સપોર્ટ આપ્યો છે મને અને 40K સુધી પહોંચ્યો છું, તો મારી પણ એક ફરજ બને છે તમને સપોર્ટ આપવાની. તો તમને બધાને ખબર છે કે હાલમાં મહાશિવરાત્રી ચાલી રહી છે અને મોટા મોટા મેળાઓ ભરાય છે, ત્યારે મિત્રો બે સાધુઓ, આ વિડીયો ઇન્સ્ટાગ્રામનો છે અને નંબર પ્લેટ પણ તમે જોશો તો આરજે લખેલી છે. બે સાધુઓ રાજસ્થાન બાઇક ઉપર મિત્રો એન્ટ્રી મારી રહ્યા છે. તમે જોઈ લો, એક સરસ મજાનો વિડીયો છે. કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને આ સાધુ માટે એક વિડીયોને લાઈક કરી નાખજો. હવે મિત્રો, તમને ખબર છે કે હાલમાં ખૂબ જ વિડીયો વાયરલ થાય છે. કોઈ સાધુનો પ્રચાર એટલે કે કોઈ સાધુનો ચમત્કાર થાય છે, કોઈ સાધુ કાનની અંદરથી પાણી કાઢે છે અને ઘણા બધા સાધુઓ એવા વિડીયો આવે છે કે આંખની અંદરથી આગ નીકળતા હોય. તો ઘણી જગ્યાએ મિત્રો એઆઈ પણ હોય છે, આપણને ખબર છે કે એઆઈ નો જમાનો છે. ઘણી જગ્યાએ થોડા ઘણું સાચું પણ હોય છે, પરંતુ આપણે એના ઉપર ઘણી વાત નથી કરવી, ચર્ચા નથી કરવી. હાલમાં જે શિવરાત્રીનો મેળો ચાલી રહ્યો છે, સૌથી મોટો મેળો, તો એ મેળાની અંદર મિત્રો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ બે સાધુઓ છે, ઇન્સ્ટાગ્રામની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હજુ પણ તમે તમારા ગામ અથવા તમારું નામ અને તમારો તાલુકો ના લખ્યું હોય તો એકવાર જરૂરથી લખજો અને કોમેન્ટની અંદર તમારી ચેનલનું નામ લખજો, જેથી આવનારો વિડીયો આવે 100% તમારી જો ચેનલ સારી વિડીયો અપલોડ કરતા હશો, દરરોજ ડેલી રેગ્યુલર હશો તો તમારી ચેનલનું પ્રમોશન થઈ જશે. તો ખાસ કરીને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરી લેજો અને પછી કોમેન્ટ કરજો. અને હજુ સુધી ઇન્સ્ટાગ્રામ પેજ જોઈન ના કર્યું હોય તો જય ગોગા શોર્ટ કરીને આપણું પેજ છે, લગભગ 5000 લોકો જોડાવા આવ્યા છે, તો ખાસ કરીને પેજને ફોલો કરી નાખજો. જય ગોગા શોર્ટ કરીને સરસ મજાનું પેજ છે, ફોલો કરી નાખજો, વિડીયોને એક લાઇક કરી નાખજો. કોમેન્ટની અંદર તમારી ચેનલ અથવા તમારા નામ ગામ જરૂરથી લખજો, જેથી આવનારો વિડીયો આવે તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર આવી જશે. અને જે પણ લોકોએ પહેલા કોમેન્ટ કરી હતી તેમનો વિડીયો આપણી ચેનલની અંદર આવી ગયો છે, લગભગ 8 મિનિટનો છે, તો તમે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ખાસ કરીને વિડીયો જોજો, તમારું નામ અને ગામ આવી ગયું છે. ઘણી બધી ચેનલનું પ્રમોશન પણ ફ્રીમાં થઈ ગયું છે, તો ખાસ કરીને એ વિડીયો પણ ચેક કરજો. આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આ વિડીયો ફક્ત ને ફક્ત ઇન્ફોર્મેશન માટે તો આપેલી માહિતી સોશિયલ મીડિયા દ્વારા આપી છે. દિલથી ખૂબ ખૂબ આભાર.